તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. અને આપણે કેદુના આપણી વાડી ભાઈ તળાવ છે, ત્યાં કાંઠે હતી એમાં મંદિર આવેલું છે. અને કેદુના આવ્યા નથી તો આવી જે આપણે દર્શન કરવા આવી ગયા હઈ. અને તળાવ જો ભર્યું અઘણી દેખાડું તમને વિડીયોમાં. જો આ પાછળ તળાવ. તો આપણે હવે મંદિરે દર્શન કરી લઈ અને પછી આપણે વાડી જાય. આપણે તલનો ઢેગલો ને બધું હે આપણે હાર્યું હતું એ દેખાડી. અને મિત્રો અહીં લગન પાણી ભર્યું હતું, હવે તો થોડુંક સેટું વહી ગયું હે. જોઈ લે આ તળાવ. તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા હે હતીમાના. અને હજી આપણો કાકાનો છોકરો અગરબત્તી કરે છે. અને હવે આપણે અહીંયા થોડીક વાર બેઠા અને અહીં ટાઢી ટાઢી હવા આવે છે તળાવ પાસે, એટલે અહીં થોડીક વાર ઘૂમરા મારી તળાવની પાયર ઉપર અને પછી જઈ આપણી વાડી. તો ભાઈ જો આપણા ગામની પ્રજા આવી ગઈ છે, ગાડીઓ લઈને ફોટા બોટા પાડવાના છે એવું લાગે. રીલ બિલ શૂટ કરવા આવ્યા હે. તો મિત્રો જે આ પાણા ખડકા એમાં આપણે હાલીને જઈએ હે. માં કેળી આપી ને તોય આપણે ખૈખણા તો રહી નહીં,
अच्छा, ठीक है।
એટલે પાણા ઉપરથી અમે સડી. અને મિત્રો તળાવની પાયર ઉપર નીકળી લાઈનો છે, જોતા ક્યાં ક્યાં સુધી લાંબી લાઈનો કરી. જો મિત્રો આ મોટર અહીં ઉતારી દીધી તળાવ અંદર પબ્લિકે. અને જો અહીં નકરા ટાટર જ ઉલ્લે હે ફરતી કોરા. પાણીની ઘટ હોય એટલે માણસ દોયડા લાંબા કરે. અને આપણા કાકાનો છોકરો પાછળ સેલ્ફી ને પાડે, ફોટા લે હે. અને હું નથી કહેતો અમારા ગામના આવી ગયા ફોટો શૂટ કે કંઈક વીડિયો વીડિયો જ ઉતારવા આવ્યા હતી, એને પૂછ્યું રીલ ઉતારવા જ આવ્યા સ્પેશિયલ, બોલો. અને ભાઈ ગાડી હાંકતા હતા એ બધા માયરો માયર આવતા હતા. અને જો તમને ઝૂમ કરીને બતાડું, અમારી સેટા આવી ગયા ને અહીંયા રીલ બનાવે બધા, ગાડીઓ રાખે હે અને મસ્તી મજા કરે. જો આ સાઈડ તળાવનું પાણી લાગી જાય છે, ત્યાં હુનવલિયા ગામની નદી પણ ભરી છે.
અને મિત્રો અહીંયા થોડીક વાર ઘૂમરા મારીને હવે આપણે વાડી જવાનું છે. ત્યાં જરાક પપ્પાએ કંઈક ઓલું હરગાવ્યું હતું તે જોવા જવાને, ઓલાઈ ગયું છે કે નથી ઓલાણું, તો બધા જોડાઈ રહેજો. અને ભાઈ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હે ને સિત્તેર ટકા સબસ્ક્રાઈબ નથી કરતા, ત્રીસ ટકા ખાલી સબસ્ક્રાઈબ કરે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો મિત્રો ખેડૂત બધે હે ને તૈલ વાવી દીધા હે ને ઉનાળુ પિત્તમાં બે વર્ષથી તૈલ વાવે તો હવે વૈંડી કરવા માંડ્યા. બોલો, અમીર ભાઈ અમીર થઈ ગયા ખેડૂત.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અને જો મિત્રો ઓલા બધા રીલ ઉતારે, સમંદર વાળી વાડી રીલ ઉતારે, હમણાં બહુ ટ્રેન્ડિંગમાં છે. આપણે મિત્રો આ બે ઓલા કેમેરામેન હે ને એમાંથી એક જણાને આપણે ભેગો ગોઠવી દેવો હે. શૂટિંગ ભારી કરતા એવું લાગે અહીંથી જોઈને તો. તો હાલો હવે આપણે ભાગી આપણી વાડી સાઈડ. મિત્રો હવે આપણે વાડી પૂગી ગયા ને ગાડી આપણે આવ્યા અહીં હાવ અંદર. અને અહીંયા આપણું પાણી હિસાઈ ગયું છે અને હવે પાણી પી લઈ. અને અહીંયા ગારો તમને દેખાતો હશે ને, અહીંયા આપણે સ્વિમિંગ પુલ બનાવ્યું હતું ખાટલાનું, જે તમે ગુજરાતી એક્સપેરિમેન્ટમાં જોઈ શકશો, કેમ કે એમાં મેં વિડીયો નાખ્યો છે ગુજરાતી એક્સપેરિમેન્ટમાં. અને આ જગ્યાએ આપણે સ્વિમિંગ પુલ બનાવ્યું હતું, જોતા ગારો ગારો કરી દીધો ને આ સ્વિમિંગ પુલ પછી વીખવામાં જો આ બધાને પગલાં આમાં થઈ ગયા. અને આપણા રિક્ષાના ટાયર અહીં હલવાઈ ગયું હતું અને અહીંયા રેલમ સેલ કરી નાખી હતી એકદમ. અને વિડીયો તમને ગુજરાતી એક્સપેરિમેન્ટમાં જોવા જડશે. અને મિત્રો જે આપણો આ તલનો ઢગલો છે, હવે એક બે દી ફૂંકણી આવે તો આપણે કાઢી નાખી એટલે વાડી ચોખ્ખી થઈ જાય.
અને જો આ તલનો ઢગલો હે, ભેગો કરી નાખ્યો હે. અને ભાઈ ભેગો કરવાનો તડકો હતો, આપણો વારો સડી ગયો હતો હેરખોથી. જો આ તલ અને તડકો થાય ને એમાં આપણે આ ઉભળીઓ હારવામાં હે ને તલ ખરતા હતા, જોઈ લ્યો. એટલે સવારમાં વહેલું આવવું પડે અને હાઈન ટુકડું આપણે મોડું હે ને ચાલુ કરીને તો એટલે હે ને તલ ખરે નહીં, વાંધો ના આવે. અને આમાં આપણે બકરા મુકાવી દીધા હતા, પછી તલ હરાઈ ગયા પછી સરવા, એટલે ખેતર હાવ ચોખ્ખું થઈ ગયું હે. અને ભાઈ હવે આપણે અહીંયા વાડી આવ્યા હતા ને હવે પાણી બાણી પી લીધું હે અને હવે હાઈન પડી ગઈ હે, તો હવે ઘેરે ભાગીએ આપણે. તો આજના વ્લોગમાં એટલું જ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.